કેટલા કેટલા મણ થયું હતું? દસ દસ મણ થયું હતું ને?
અગિયાર અગિયાર.
અગિયાર અગિયાર મણ. હેલો મિત્રો, હું નિલેશ કારાવદરા, તમે જોવો છો FARMER VLOG. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે જે આજે આ જીરું છે, આજે બાસઠ દીનું થયું છે, અમારા કાકાનું જ છે અને એને હમણાં ફૂલ ડિટેલ્સ દઈએ. આમાં હું હું માવજત કરી અને કેટલા પાણી વાર્યા, કેટલા દવાના રાઉન્ડ માર્યા અને દવાના શું શું કઈ દવા મારીને કેવાની દવા હે એ બધોય બધું હમણાં આગળ આપણે ફૂલ કહેશું. તો વીડિયો બધાય પૂરો જોજો અને વીડિયો સારો લાગે લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ જેને જે મિત્રએ જીરું વાવ્યું એને પર શેર પણ કરી દેજો. તો સૌથી પહેલાં તો આ આપણે જીરું છે એનું ઇન્ડો કંપનીનું આરસી છાસઠ અને આ જે બાસઠ દીનું થયું. આમ જોઈએ ને તો પહેલી તારીખે આનો અવતાર છે અગિયારમા મહિનાની, પણ બે દી તો આપણે પીવરાવતા પણ થાય એટલે બાસઠ બાસઠ દીનો આપણે લખ્યા ને. અને હવે આમાં દવાના અને કેટલા પાણી ઉગી ગયું, આ બે પાણી નીકળી ગયું હતું ટૂંકમાં, બે પાણી ઉગી ગયું હતું બે પાણીમાં. અને એ પછી ફુવારા જ આમાં આક્યા હે, બે ફેરા ફુવારામાં આંકી નાખ્યા. જો આજે હજી ત્રીજી ફેરે ચાલુ છે ફુવારા. આ ભાઈનું હે, રાજુભાઈ નામ હે, રાજુભાઈ કારાવદરા. પેલો રાઉન્ડ હે દવાનો નીજુ અને પડગમ. પહેલા રાઉન્ડમાં નીજુ અને પડગમ એ બે સાઈટી હતી. અને જીરું જો ભાઈ તમે ખાલી નરવાયાને, અને બે મહિનાનું જ છે. આપણે વરિયાળી છે ને એ ચડવા માંડી હવે. જે નીજુન પડગમ કીધી વિકાસને તેમજ મોલો મહી કાંઈ હોય એના માટે હે. અને તેમજ બીજો રાઉન્ડ દવાનો હે આમાં આપણે બ્લેક બેલ્ટ અને બાર પંચાણું, બાર પંચાણું હે એ આપણે વિકાસની આવે, અને બ્લેક બેલ્ટ હે એ કોઈ થ્રીપ્સ જીવાય તો આ તે એમાં કામ કરે. અને જો થ્રીપ્સને આપણે જે જીવાત હોય એ મરે તો જ આપણે વિકાસ કરે ને જીરો. જો આજે પણ ફુવારા ચાલુ જ છે, બે બે કલાક આપણે આમાં ફુવારા રાખ્યા છે. આજે બે બાસઠ દીનું થયું ને તો જો હજી ફુવારા ચાલુ જ છે. ત્રણ ફેરે ફુવારા મૂક્યા છે આમાં અને આ ત્રીજી ફેરે હાલે છે. મિત્રો આમાં ત્રીજા રાઉન્ડમાં છે આપણે ઓસ્કાર અને એટોનિક, એ આમાં ત્રીજો રાઉન્ડમાં આવ્યો છે. અને ભાઈ આપણે જે આ ઓસ્કાર ને એટોનિક કીધું એ ભાઈ આપણે ફૂગનાશક અને તેમજ બીજું ફ્લાવરિંગનું એનો છંટકાવ કર્યો હતો આમાં. અને જે જે આપણે દવા સાઈટી ને એ બધાના જો તમને સ્ક્રીન ઉપર ફોટા દેખાતા જ હશે, એ એટલી એ કંપનીના ને એ દવાના આપણે એમાં છંટકાવ કર્યા છે. એમએલ ને કેટલા નાખ્યો એ તો હજી અત્યાર લગે બહુ ખુશ પાકી ખબર ન હોય, એટલે દવા સાઈટીની તમને ખાસ કહી દઉં. મિત્રો આમાં ચોથા રાઉન્ડમાં આપણે દમણ કંપનીનું ઢાલ છ, ઓપ્ટિમા અને ગેલેલિયો એ આમાં ત્રીજા રાઉન્ડમાં છે. એ ફૂગનાશકને તેમજ વિકાસ માટેના હે.
હવે પાંચમા રાઉન્ડમાં આપણે જે એવન સર તેમજ આ એક્સપરેટ અને આ બીજું છે હજી એક ત્રીજું આવી રહ્યું એ છે, ત્રણ રાઉન્ડ માર્યા, ત્રણ હતી દવા પાંચમા રાઉન્ડમાં પણ. અને આ બધા છે દવાના રાઉન્ડ. હજી આ બધા હજી આમાં પાંચ જ રાઉન્ડ લીધા હે. લ્યો ને તમે બે બાસઠ દીનું થયું અને અમારે પણ જીરામાં અમારે જોયું એમાંય અમારે પાંચ લઈ લીધા હે રાઉન્ડ. જો હજી ફુવારા હાલે હે અને હજી હુકારાના આમાં ક્યાંય નથી. હજી આ લગભગ અમારા એરિયામાં આ વર્ષે હુકારાના હજી નથી બહુ રાવ એવી. અને બાકી તમે જોઈ શકો જીરો આમ. મિત્રો તમને ખબર જ છે આ વર્ષે છે ને જીરું ટ્રેન્ડિંગ છે વાવેતરમાં, ટ્રેન્ડ ઉપર હાલે છે. એટલે આપણે ઈન્ડો RC છાસઠ છે જ. અને ગઈ સાલ પણ આપણે જે ભાઈ વાવ્યું હતું ને ગઈ સાલ કેટલા કેટલા મણ થયું હતું? દસ દસ મણ થયું હતું ને?
અગિયાર અગિયાર.
અગિયાર અગિયાર મણ. આ જ ખેતર છે, આ જ જમીન છે ને આ બિયારણ પણ આ જ છે. અગિયાર અગિયાર મણ ગઈ સાલ થયું હતું. એટલે જો આપણે ત્યાં હે થોડુંક. અને તો મિત્રો તમારા જે ભાઈબંધ દોસ્તાર જેને પણ જીરું વાવ્યું હોય એના સાથે શેર કરજો વિડીયોને. તો અમે આવી માવજત કરીએ અહીં અમારે થાય ને એવી. હા મિત્રો તમને આમાં ખેતરમાં દેખાય ને આનો એક દી પછી વાવેતર હે. આ ઈ જ જીરું. હા ઈન્ડો છાસઠ જ છે ને આ. જો આની નરવાઈ પણ આમાં પછી આમાં જે આપણે ટ્રીટમેન્ટ કરી એ બધી ટ્રીટમેન્ટ આમાં કરેલ છે મિત્રો. જો આ ક્યારે અમે ખાલી તમે જુઓ જીરાની જમાવટ. આ જોવો આ એક ક્યારો હાંધો નીકળી ગયો લાગત પી ગયો. તો આ ક્યારો જોવો જોવો તમે ખાલી, અને એને પછીના જોવો બીજા ક્યારા આ બાજુના પાણી દીધું એટલે ગાંડું થઈ ગયું. અને મિત્રો દવા પર આપણે જે સાદા બેટરી વાળા પંપ છે એનાથી નથી છાંટતા. દવા પર જોવો આ પેટ્રોલ વાળો પંપ છે, એન્જિન વાળો. એને ખાલી તમે પ્રેશર જોવો ને મિત્રો, આમ હેઠી તમે નળી રાખો ને પ્રેશર એટલું કે તમારે આમ હેઠી નળી ન રહે. અને આ બહુ પ્રેશર હોય એટલે દવા પ્રેશરથી જીરામાં ઉતરી જાય છે. આનો છંટકાવ જોવો ખાલી બે ક્યારા જોવો લેતો આવે. અને મિત્રો પ્રેશર અવળું હોય કે આમ વાત કરો માં એની.
આ મિત્રો આવી દવા સાથે ત્યારે જો ને અગિયાર અગિયાર મણ કરે વીઘે. આ પંપનો વજન મિત્રો નહીં તો પાંત્રીસ કિલો હે ઓછામાં ઓછો, કેમ કે વીસ લીટર નહીં, વીસ લીટરનું હે પાણીનું, વીસ લીટર ઉપર પાણી આમાં હમે, મતલબ બાવીસ ત્રેવીસ લીટર જેટલું પાણી હમે. અને બાકી પંદર પંદર કિલો તો આપણે ખાલી પંપનો વજન છે આનો. આ લોકો બર વાળો નેવી માટે જઈએ એના છાંટવા માટે. જોવો ખાલી મિત્રો, આજના વીડિયો બસ આવું જ. વીડિયો સારો લાગે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આમ જો બાજુમાં ફુવારા પાલે ને અહીંયા પાછો ફુવારા જેવી જ દવા છાંટે છે. જીરાને એમ થતું હોય કે ફુવારા મૂક્યા, <laughs> એવું પ્રેશરથી દવા છટાઈ છે. તો બસ વીડિયો સારો લાગે લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching ને બાય બાય.